સુરત જિલ્લાના બારડોલી તાલુકાના હરિપુરા ગામની ઘટના. હરિપુરા ગામે સરપંચ અને ઉપસરપંચ વચ્ચે છૂટા હાથની મારામારી. પાણીની ટાંકી બનાવવા ઉપસરપંચ દ્વારા કરાયેલ દબાણ દૂર કરવા મહિલા સરપંચે કહ્યું હતું. ઉપસરપંચના સમર્થકો દ્વારા મહિલા સરપંચને વાળ ખેંચી માર માર્યો. પોલીસની હાજરીમાં ટોળું મહિલા સરપંચને મારતું રહ્યું. વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. સમગ્ર મામલે બારડોલી ગ્રામ્ય પોલીસ મથકે બંને પક્ષે ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. Bureau report, Jansakshi news, Bardoli.